આ જન આક્રોશ યાત્રાનું મુખ્ય કારણ એ જ છે કે હાલમાં તમે જુઓ છો કે ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂત આજે તારાજ થઈ ગયો છે. ખેડૂત આજે બેઠો થઈ શકે એવી પરિસ્થિતિમાં નથી. ત્યારે અમારી મુખ્ય માગણી એ છે કે ખેડૂતોનું સંપૂર્ણ ધિરાણ માફ થવું જોઈએ. આ જે દસ હજાર કરોડનું પેકેજ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે એ મસ્કરી સમાન છે. વીઘે ફક્ત ત્રણ હજાર પાંચસો જેટલી સહાય મળી શકે એવી એમાં જોગવાઈ છે. એની સામે ખેડૂતને પચાસ હજાર રૂપિયા તો વીઘે નુકસાન થયું છે. એટલે ખેડૂતને બેઠો કરવો હોય તેનું ધિરાણ માફ કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. સાથે સાથે અમે ગઈકાલે અંબાજી મુકામેથી શરૂઆત કરી હતી ચોથા દિવસની, તો અંબાજીમાં જે પ્રકારે કોરિડોરના નામે જે ડિમોલિશન થયું છે, લોકોના બે ધંધા રોજગાર બંધ કરી દેવામાં આવ્યા છે, લોકોના ઘરો તોડી નાખવામાં આવ્યા છે, એ લોકોનો પણ આક્રોશ હતો, એને પણ અમે સાંભળ્યો, એ લોકોને પણ ન્યાય આપવાની વાત કરી છે. ત્યારબાદ અમારી ખેરોજ ખાતે સભા હતી તો ત્યાં નરેગા યોજનામાં જે પોશીનામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને કાગળ પર કામો થઈ રહ્યા છે એની રજૂઆત આવી. ત્યારબાદ અમારી ખેડબ્રહ્મા ખાતે જે સભા હતી તો ખેડબ્રહ્મા સભામાં બી ખેડવા જે ડેમ છે એમાંથી જે સ્થાનિક લોકોને પાણી નથી મળતું એની રજૂઆત આવી. કંથાપુરામાં જે જીઆઈડીસીનું નિર્માણ થયું છે એમાં બસો વર્ષથી રહેતા બસો જેટલા કુટુંબને અસર થાય એવી છે તો એને એ લોકોના ઘર તોડી પાડવાની પણ વાત છે, એની પણ રજૂઆત આવી. એટલે સ્વાભાવિક છે કે લોકોમાં આક્રોશ છે, પણ લોકો સરકાર સુધી પહોંચી શકતા નથી. તમે ગઈકાલનો દાખલો હું તમને આપીશ. અંકલેશ્વરમાં અનાજ નહોતું મળતું, એ પરિવાર ફરિયાદ કરીને અંકલેશ્વરમાં થાકી ગયો. છેલ્લે એણે ગાંધીનગર સુધી લાંબા થવું પડ્યું ને ત્યાં એણે વિષપાન કરવું પડ્યું, ઝેર પીવું પડ્યું. આટલી હદે નફટાઈથી સરકાર કામ કરી રહી હોય ત્યારે અમારે આ જન આક્રોશ યાત્રા થકી લોકોની વેદના જાણવી છે, લોકોની વેદના સમજવી છે અને એ જાણીને સમજીને સરકાર સુધી પહોંચાડવા માટે અમે આ યાત્રા લઈને નીકળ્યા છીએ.
ખેડબ્રહ્મામાં નરેગા.